તમને હાથ કિલો હાંફરા ને જોવો ઊભી.
મેં મારા માં ખોવાઈ ગયા મેળામાં.
હા, હવે મેળામાં રખડીએ, દર્શન કરીને નીચે આવી ગયા છે. હવે મેળામાં રખડીએ હાંજ સુધી.
એને મારી ગાડીની ચાવી.
તારા તો આવા નવા હોય બોબા.
ઓહો પાર્ટી, શું કહે, મોજમાં ને? તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રામ રામ ને સીતારામ બધાને. તો ફરી એકવાર તમારું સ્વાગત છે મારા તડાકા ભડાકાવાળા વ્લોગમાં. તો આજ છે મેળો ભણગોરનો. સવારના વાગ્યા છે 9 અને હું ને મમ્મી ને ભાઈ વિચારી છે કે ભણગોરના મેળામાં જઈ આવી. તો હજી સવારના 9 વાગ્યા છે અને હજી આપણે ઉઠ્યા જ છે. એટલે પેલા નાહી ધોઈ લઈ અને પછી કંઈક વિચારી કે કેમ જવું છે. એક આમ આપણે લાલુ કે મેળો છે ને એક આમ આપણે ભણગોર મેળો છે, તો બેમાંથી એક મેળો કરવા આપણે જવાનું થાય. તો પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી પાછા મળીએ. જો મારે જેટલું જલ્દી કોઈ નાઈને તૈયાર થતું હોય, આ ટુવાલ છે ને બધા વિડીયોમાં નડે થઈ ગયો ને. જો તૈયાર એકદમ લાગુ ને હીરો જેવો. તો આપણે જવાનું થાય ભણગોર. હાલો, તો આ છેલ્લો મેળો જ છે ને આ.
આજ હવે આ સેલો મેળો આ વરસનો, આખા વરસનો.
પછી આવતા વર્ષે વળી પાછા બીજા મેળા ચાલુ થાય. આ વર્ષનો આ છેલ્લો મેળો, એટલે છેલ્લો મેળો તો કરવા જવો જ પડે. શું કે
હા, સેલો મેળો કરવા તો જવું જ પડે. પછી 12 મહિનાને ઘેર ગયો, 12 મહિને કાલ કીને જોયું.
તો હવે હું છે ને પેલા ગાડી લઈ આવું, બરાબર? કેવો રૂપારો લાગુ, કેવો લાગુ કે જો. તો હવે હું પેલા ગાડી લઈ આવું. ભાઈ કેટલી વારમાં આવીએ?
ભાઈ હમણાં આવશે, તું લેતો જાય ગાડી. જ્યાં ગાડી લેતો આવે પછી નીતિને ત્યારે તો આય.
હવે ગાડી કાઢી આવી. હા હા, પવન આવે ઠંડો ઠંડો હવાના પોરમાં જોરદાર. તો છે ને ગાડી લેવા આવ્યો છું, પણ ચાવી ભૂલાઈ ગયો એટલે ઘરે, ચાવી ભૂલાઈ ગયો એટલે ઘરે જા લે.
છે અહીંયા છે ગાડી છે.
ઈ નહીં, મારી ગાડીની ચાવી.
તારા તો આવા નવા હોય બોબા.
હમ પાગલ નહીં હે ભૈયા, હમારા દિમાગ ખરાબ હે. It is very beautiful मौसम, बट इधर से जो कचरा हटाविंग तो बहुत भी ब्यूटीफुल, बहुत ब्यूटीफुल मौसम। તો ભાઈ આવી ગયો હે અને ગાડીની ચાવી લાવ. ક્યાં?
હું તો કેરું ખાતી ખાતી.
હાલો તો હું છે ને પેલા ગાડી જાવ તો બહાર. તો નીતિનભાઈ આવી ગયા છે, નાઈ ધોઈને સવારના પોરમાં ફ્રેશ થાય.
ઓ
ભણગોરના મેળા બાજુ નીકળવાનું છે હવે.
ભણગોર જવું છે ગાઈસ.
હેલો મેળો છે ને એટલે કરી લઈએ એમ.
હા,
હવે માતાજીને પગે લાગી લઈ પછી નીકળીએ.
હાલો માતાજીને પગે લાગી.
વાલો હવે તારે શું વારે? મારે થઈ ગયો કમ્પ્લીટ.
તાળું મારું એટલી જ વારું, તાળું હાથમાં લઈને જ ઊભી, તમારે ઢીલે ઢીલ. હાલો નીકળો.
તો હાલ લઈ લે તાળું કર બંધ.
હા, તાળું મારી દઈ ગયો.
20 રૂપિયાનું નખાવી લે.
વેટી નહીં, 200 રૂપિયા દીધા
એમ બહુ દીધા તો બહુ નખાવી લે.
એ મેં દીધા.
મમ્મીને જો ઊભા. અને હવે આપણે નીકળીએ. તો ગાડી રાખી દીધી છે પાર્કિંગમાં અને હું મમ્મી નીકળીએ હવે મેળા બાજુ.
મેળામાં
અમે ક્યાં જાય?
તમે આવો બીજું હું ગાડી રોડમાંથી જ રાખી એટલે ભાઈ તકલીફ ના પડે ને કાઢવામાં.
હા, એટલે જાય ગાડી પાર્કિંગમાં રાખી દો.
એમ નથી લાગતું કે આપણે ગાડી 1.5 કિલોમીટર,
હજી થોડો ગેટનો છે તો ખોલો છે અને આ સુધી હાલી જવાનું છે.
ટ્રાફિક તો બહુ છે જો એમ. બાકી
હા, ટ્રાફિક બહુ જ છે.
એમ નથી લાગતું ગાડી 1.5 કિલોમીટર છેટી રાખી.
ગાડી જો જાજી જેટી રાખી દીધી આપણે, પણ હવે ગાડી જેટી ન રાખે ને ભાઈ તો આમાં ગાડી કાઢવામાં જ 1.5 કલાક વહી જાય. જો વાં સામે છે ને રામાપીરનું મંદિર છે અને આમ બાજુ મેળો છે બધે.
મંદિરે જવું?
હા પેલા મંદિરે જવું.
હા, તો પેલા મંદિરે જઈ આવી, પછી આ વાસો. પેલા મંદિરે જ પૂગી ગઈ, મંદિરે દર્શન કરી આરામ.
હા તારે મોરથા મંદિર બાજુ, મોરથા મોરથા. હાલો મંદિરમાં તો ટ્રાફિક હે.
દર્શન કરી આવી.
હાલો તો આ મંદિર છે, ટ્રાફિક ફૂલ હતી, હવે દર્શન કરી અને આવી ગયા છે આ બાજુ મેળા બાજુ. હવે તો મેળામાં રખડી.
હા, હવે મેળામાં રખડીએ, દર્શન કરીને નીચે આવી ગયા છે. હવે મેળામાં રખડીએ હાંજ સુધી, જ્યાં હાંજ પડે ત્યાં ઘેર પાછા.
હું કે શાંતિથી દર્શન થઈ ગયા ને?
આરામથી હો દર્શન, હાવ એમ ને નિરાયતી બાપાના દર્શન એ હશે.
હવે તો હે ને આ બાજુ મેળામાં જાય કા, શું કેવું?
હાલો હવે મેળામાં.
હાલો તો મેળા બાજુ નીકળીએ ભાઈ.
નહીં નહીં નહીં,
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. ઉપાડા ઉપાડા ને અમારા ચંપલ ઉપાડ્યા. શું કે
30 રૂપિયામાં તારા ઘરે ઓળી બાંધવી છે હું તારે. લે નાનકડી છે ભાઈ.
ચંપલ લેવા હે? પેલા ચંપલ ની દુકાન ગોતો. હાલો
મેળામાં ક્યાં એ સંપલની દુકાન?
હૈસે હૈસે
હાલો સંપલની દુકાન ગોતી, પનોતી ગઈ લેવી તો જોયે ને પાછી બીજી નવી.
તો હાલો.
હાલો ગોતવા લાગો, મદદ કરો બધા સંપલ. સંપલની દુકાન ગોતવા લાગો. એટલે તો કહો અમે અહીંયા અજાય ના થઈ તો
50 આપો ને છૂટા હોય.
કહો, મોટી ભાઈ ની કઠણાઈ હતી, એના સંપલા ચડી ગયા, પનોતી ગઈ.
અરે ચંપલા જઈડા આખો મેળો ફરી ઘર સુધી હાલે.
આ લેવા વાળા ક્યાં ગયા? લેવા વાળા
હાલતા જાઓ, ચાલતા જાઓ, રૂપિયો રૂપિયો દેતા જાઓ.
છૂટાઈ નથી રૂપિયા રૂપિયા ભાઈ. અટાણે રૂપિયા છૂટા લેવા ક્યાં જવાય?
તો 10ની નોટ હાલશે, 10ની નોટ હાલશે.
છૂટાઈ
રાઉન્ડ ફિગર 50 કરી નાખી.
એ પણ બાધા હોય તો છૂટા જડે, એ બાધા નથી.
50ની 100ની આપણે બધું રાખીએ.
પણ આ બધું રાખો કે બધું હોવું તો,
તો સ્કેનર કરો, તો સ્કેનર કરી નાખો. બરાબર, ગૂગલ
તમે તો બધું રાખો ભાઈ, બધું હોવું તો જોઈ ને. છૂટા ને બાધા કઈ નથી.
માંડી વાળી. હાલો, જમાનો લેતે. કોઈ પણ વસ્તુના 100 રૂપિયા, કોઈ પણ વસ્તુના 100 રૂપિયા, કોઈ પણ આઈટમના.
હા
ટ્રાફિક હવે કઈ
હા, આટલી કેલા ઇજ્જત ના રાખી, એટલી હાવ બરબાદ કરી નાખી.
કેટલા કેટલા?
હું એ જ કહું,
રામ ભરોસે, રામ ભરોસે ઠીક લાગે એ દઈ દયો મોઢાના મોઢા લઈને.
કાંઈક જરાક ઇજ્જત રાખી હોત ને જરાક તો મને એમ થાય.
એટલે એમાં કઈ જેવું થયું કે અમે બધા પાણી પીવા ઉભા હતા.
હવે મારો ખાલી જો હુલિયો, જો હુલિયો તો રેડી છે ને, તો એમ કે તમે આ કેટલાનું વેચો?
અમે ગાઈસ પાણી પીવા ઉભા હતા.
કે ઓલા જાઓ જાઓ આવે ને ફુગા નહીં.
એ ઓલો મૂંગા આવે ને એનું ખાલી ડાયરેક્ટ આવીને એમ જ કે ભાઈ આના કેટલા?
અરે યાર કાંઈક હરમ કરો. 40K follower હે ઇન્સ્ટાગ્રામમાં.
દુનિયા એસી ઈ હે.
દુનિયા એસી હી હે. અટાણે જો બપોરના 2 વાગ્યા હે, ઓલી બાજુમાં મેળો હે અને હાઈવે રોડ જાય છે. અમે શું કરી ખબર?
જો મમ્મી બી છલવે વેફરનો ઢગલો.
<laughs> વન ભોજન.
અત્યારે હે ને નાસ્તો કરી, આરામ કરી અને હવે પાછા જાય મેળા બાજુ.
હા, નાસ્તો કરી લીધો ને હવે મેળા બાજુ જાય છે.
આપણે બપોરે મેળામાં આવીએ ને બપોરે બધા ઘરે આવી જાય. મારા માં ખોવાઈ ગયા મેળામાં, કોઈ જડત કેજો.
તમને હાથ કિલો હાંફરા ને ગાડું જોવા ઊભી રહી.
મેં મારા માં ખોવાઈ ગયા મેળામાં.
કઈ નથી ખોવાઈ ગઈ, ગાડું જોવા ઊભી રહી હતી ગાંડળ. તમને હાથ કિલો બધા ફાફડા ને ઉભા રહ્યો, ગાડું જોવા.
ખબર ને, અમે હાલતા હતા મેળામાંથી. હે ને મમ્મીએ બહુ મસ્તીની દ્વારકાધીશની મૂર્તિ લીધી. આમ કરતો દેખાડતો મમ્મી જો ખાલી હે ને. હવે ઘરે જવું કે
હા, હવે ઘરે જઈએ. આપણે ખરીદી થઈ ગઈ, મેળો થઈ ગયો, નાસ્તા પાણી કરીને હવે ઘરે જઈએ.
હવે ધીમે ધીમે હે ને મેળાની બહાર નીકળવાનું. જવું ને ઘરે હવે.
હવે જવું જ છે ઘરે, જોઈ જાવ.
મસ્ત ચા પીવા આવ્યા હતા ભાઈ. વિડીયો જોઈએ આપડા. કેમ છે ભાઈ, મજામાં? હવે મેળો કરી લીધો હે અને રૂંઢાના વાગ્યા 6 અને હવે જવાનું થાય છે.
હવે ઘરે જવાનું થાય છે. આખો આ મેળામાં રખડી રખડીને હવે થાકી ગયા.
થાકી ગયા ને?
હવે ઘરે જઈને જરીક વાર આરામ કરી.
હા, હજી એમ તો પબ્લિક બહુ છે ભાઈ મેળા. તો હવે ઘરે જાઉં ને નીતિનભાઈ?
ઓ હવે જાય ગયો ઘરે ભાઈ.
હાલો તો ગોતો ગાડી
ગાડી ને એ પડી
દેખાય જાય અહીંથી જો.
અહીંથી જ દેખાઈ ગઈ. એ હું ભેગો હું ને એટલે દેખાઈ ગઈ, નકા ના દેખાય.
હા હા હા, તું ભેગો હો ને એટલે જ.
હું મોટો માણા રહ્યો હું એટલે મોટો એટલે આપણે એમ.
કઈ તો હવે ઘરે પૂગી ગયા અહીં. મેળો કર્યો, બહુ રખેડા, હાલત થઈ ગઈ ખરાબ ને. કેવોક લાગ્યો થાકોડો?
થાકોડો તો થોડો થોડો લાગ્યો, બહુ નથી લાગ્યો, પણ વાંધો ના આવ્યો.
ટ્રાફિક બહુ હતી ને એટલે.
થાકોડો થોડો થોડો લાગ્યો, બહુ.
તો હવે છે ને આપણે ફ્રેશ થઈ જાય, હાલત સાવ બગડી ગઈ છે. તમે આવા નવા બ્લોગ જોવા માટે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.